ગાંધી જયંતી નિમિત્તે નાગરિક સંરક્ષણ દળ દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત મકરપુરા ડેરી ચાર રસ્તાથી શાંતિનગર સુધી માર્ગ પર પડેલા કચરાની સાફ સફાઈ કરવામાં આવી. 2 ઓક્ટોબર ગાંધી બાપુની જન્મજયંતિ નિમિત્તે અને સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં સાફ સફાઈ અને સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે નાગરિક સંરક્ષણ દળ દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત મકરપુરા ડેરી ચાર રસ્તાથી શાંતિનગર સુધી માર્ગ પર પડેલા કચરાની સાફ સફાઈ કરવામાં આવી. આ કાર્યક્રમમાં 30થી વધુ નાગરિક સંરક્ષણ દળના કાર્યકરો સાથે અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ ગાંધી જયંતિ નિમિત્તે અમે સ્વચ્છતા અભિયાનનું આયોજન રાખેલું, જે સિવિલ ડિફેન્સ વડોદરા અને મકરપુરા ડિવિઝને ભેગા મળીને ખૂબ ખંતથી કામ કરેલું છે બધાએ, અને બધાને એ બદલ આભાર.